નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકા મથક ખાતે આજરોજ પ્રાથમિક શાળા ખાતે છ દિવ્યાંગ લોકોને ટ્રાયસિકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. મૈત્રી મંડળ સેવા ટ્રસ્ટ મુંબઈ, વડોદરા અને આણંદના સહયોગથી ઘોઘંબાના સામાજિક કાર્યકર અને દુધાપુરા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા રાજેશભાઈ પટેલના સંનિષ્ઠ પ્રયાસોના કારણે અત્યાર સુધીમાં આ ટ્રસ્ટના સહયોગથી એકસો ચોરાણું જેટલા દિવ્યાંગ લોકોને ટ્રાયસિકલનું વિતરણ કરવામાં આવ્યું છે અને કુલ તેમના હસ્તે એકસો એક લોકોને આજે સાયકલ વિતરણ પૂર્ણ કરવામાં આવી છે. ત્યારે આજ રોજ કાલોલ તાલુકામાંથી અને ઘોઘંબા તાલુકામાંથી છ જેટલા લાભાર્થીઓ આ સાયકલનો લાભ લેવા માટે આવ્યા હતા, જેનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઘોઘંબાના સરપંચ શ્રી નિલેશભાઈ વરિયા, ઘોઘંબા એપીએમસીના વાઇસ ચેરમેન ડાહ્યાભાઈ સોલંકી, ગ્રામ પંચાયતના સભ્યો અને શાળાના સ્ટાફ તેમજ અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં અહીંયા આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિકલાંગોને સાયકલ સહાયનું વિતરણ કરવામાં આવતા વિકલાંગો જે વ્યક્તિઓ છે, દિવ્યાંગો, તેમણે ખૂબ જ ખુશી વ્યક્ત કરી હતી અને જેમના જીવનમાં અજવાળું પાથરવાનો એક પ્રયાસ રૂપે રાજેશભાઈ પટેલ દ્વારા ખૂબ જ સારી સામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેના બદલ તેમને અવારનવાર અનેક એવોર્ડોથી સન્માનિત પણ કરવામાં આવ્યા છે.
મૈત્રી મંડળ ટ્રસ્ટ જે છે એ અવારનવાર ઘોઘંબા તાલુકામાં સેવાના કાર્યો કરતું જ રહે છે. ત્યારે આજે એક નવું સોપાન અમારા રાજેશભાઈ અને મૈત્રી મંડળ તરફથી ઉમેરાઈ રહ્યું છે. આજે છ જેટલા લાભાર્થીઓને જે વિકલાંગ છે એમને ટ્રાયસિકલ આપવામાં આવી છે અને એ જે કામગીરી છે એ કામગીરીમાં અમે સહભાગી બન્યા છે, એના માટે અમે એમનો આભાર માનીએ છીએ અને આ જ રીતે મૈત્રી મંડળ ટ્રસ્ટ અવારનવાર આવી સેવાકીય પ્રવૃત્તિ કરતી રહે એવી અમારી શુભકામનાઓ.
તમને આ જે તકલીફ છે શરીરે કેટલા સમયથી છે?
હા, પાંચ વર્ષનો થયા પછીનો.
એવું છે, એટલે જન્મથી જ કહી શકાય આમ તો, પાંચ વર્ષ પછી.
હા હા હા
તો તમને આજે ઘોઘંબા બોલાયા છે સાયકલ લેવા માટે, બરાબર ને?
બરાબર.
તો કેવી રીતે જાણ થઈ હતી?
એ સાહેબે વાત કરી.
બરાબર. અને આ જે સાયકલ તમને મળશે તો તમને કેવું આનંદ થાય છે, ખુશી થાય છે?
આનંદ એટલે સાહેબ ફરી શકાય ને.
ફરી શકાય,
હા, પેલા ઘેર બેસી રહે એના કરતાં આ સોફેટ ફરી શકાય એમ.
બરાબર.
હે.
શું નામ સાહેબ આપનું?
રાજેશ કુમાર એમ પટેલ.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજે ઘોઘંબા તાલુકા મથકે ગુજરાતી પ્રાથમિક શાળામાં સવારના નવ વાગ્યે પંચમહાલ જિલ્લામાં વસતા જુદા જુદા દિવ્યાંગ લોકો છે, એ લોકોને ચાલી શકતા નથી, એના માટે મૈત્રી મંડળ સેવા ટ્રસ્ટ મુંબઈ, વડોદરા, આણંદ તરફથી છ જેટલી વિનામૂલ્યે ટ્રાયસિકલનું વિતરણ કરવાનો કાર્યક્રમ ગોઠવ્યો છે.
અત્યાર સુધીમાં કેટલી ટ્રાયસિકલો તમે?
અત્યાર સુધીમાં હું વાત કરું તો મૈત્રી મંડળ સેવા ટ્રસ્ટ તરફથી ચોરાણું સાયકલ, શ્રી રંગ સેવા તીર્થ ફાઉન્ડેશન તરફથી છ સાયકલ અને એક ટ્રાયસિકલ, એમ કરીને આજના અવસરે આજના દિવસે પૂરી એકસો ને એક સાયકલ અમે પૂર્ણ કરી છે. અને ખરેખર આ તમામ ટ્રસ્ટોનો અને અહીંયા ઉપસ્થિત મારા સૌ સાથી મિત્રોને, વડીલોનો અને આપ જેવા મિત્રોનો પણ આભાર વ્યક્ત કરું છું.